વાત મેષ રાશિની કરીએ. મેષના અક્ષર અલય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. મેષ રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર સામાજિક કાર્યની અંદર તમારી રુચિ વધતી જણાશે. વહીવટી કામકાજની અંદર તમને નુકસાનીથી બચવું આજે બહુ જ જરૂરી છે. સ્નેહીજનો સાથે મિલન મુલાકાત થાય, મુલાકાત તમારી લાભદાયી રહે. વાયુજન્ય બીમારીથી તમારે સાવધાની રાખવી બહુ જ જરૂરી રહેશે. મેષ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર ભગવાન ગણપતિની આરાધના કરવી જરૂરી છે. વાત વૃષભ રાશિની કરીએ. વૃષભના અક્ષર છે બબહુ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. શેર બજારને લગતા કામકાજની અંદર આજે તમને લાભ મળી શકે એમ છે. પરિવારની અંદર સાધારણ ક્લેશ, ઝઘડાનું વાતાવરણ સર્જાય. નાના મોટા રોકાણની અંદર તમને સુંદર મજાનો લાભ મળતો જણાશે અને માનસિક ચિંતાથી દૂર રહેવું બહુ જ જરૂરી છે. ગણપતિ મહારાજને દુર્વા કહેતા, ધ્રોકડ કહેતા ધરો અર્પણ કરો, પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. રોકાઈએ નાનકડા એવા વિરામ માટે, ક્યાંય ન જશો, જોતા રહો વીટીવીની વિશેષ રજૂઆત ભવિષ્ય દર્શન. જય ગણેશ. વેલા મિથુન રાશિની ચર્ચા કરીએ. મિથુનના અક્ષર છે ક અને ઘ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. મિથુન રાશિવાળા જાતકો માટે વ્યવસાયની અંદર, નોકરીની અંદર ઉત્તમ પ્રકારની તકો તમને પ્રાપ્ત થતી જણાશે. કુટુંબ પરિવારના સહયોગથી તમને સારો એવો લાભ મળતો જણાશે. દાંપત્ય જીવનના સુખની અંદર વધારો થઈ શકે અને જમીન લે વેચના કામકાજની અંદર તમને સારો લાભ મળે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. મિથુન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર ભગવાન ગજાનંદ ગણપતિ મહારાજના મંદિરમાં જઈ દર્શન કરવાના, પ્રસાદ અર્પણ કરવાનો, અથર્વ શીર્ષનો આજે પાઠ કરવાનો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત કર્ક રાશિની કરીએ. કર્કના અક્ષર છે ડ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. કર્ક રાશિવાળા જાતકો માટે વ્યવસાયને લગતા કામકાજની અંદર આવકમાં વૃદ્ધિનું પ્રમાણ તમને જોવા મળી શકે છે. મશીનરીને લગતા કામકાજમાં સારો એવો ફાયદો મળશે. ભાગીદારી અને પાર્ટનર સાથે આજે તમારે ક્યાંક બહાર જવાનો યોગ છે. આ યાત્રાની અંદર તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે અને પોઝિટિવ થિંકિંગ તમારા સાથીઓનો સહયોગ અપાવી શકે એમ છે. માટે હંમેશાને માટે પોઝિટિવ થિંકિંગ રાખજો, સકારાત્મક વિચારધારા રાખજો, નેગેટિવ થિંકિંગ ન રાખતા, કારણ કે nothing is impossible but everything is possible. કોઈ પણ વસ્તુને આપણે શક્ય બનાવી શકીએ છીએ અને એ શક્ય ત્યારે બનાવી શકીએ જ્યારે આપણી વિચારધારા સારી હોય, આપણી વિચારધારા પોઝિટિવ હોય ત્યારે. કર્ક રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર ભગવાન શિવના પુત્ર એવા ભગવાન ગણપતિ ગણપતિ મહારાજની આરાધના આજે અવશ્ય કરવી જોઈએ. ગણપતિ મંત્રનો જપ કરવાથી અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. વાત સિંહ રાશિની કરીએ. સિંહના અક્ષર મ અને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ. સિંહ રાશિવાળા જાતકો માટે વ્યવસાયની અંદર નવા કામકાજ તમને પ્રાપ્ત થતા જણાશે. સાથી કર્મચારી અને સહયોગીઓ દ્વારા તમને સારો લાભ મળી શકે અને માતા પિતાના આશીર્વાદથી તમારા અધૂરા કામ અવશ્ય પરિપૂર્ણ થતા જણાશે. સ્વાસ્થ્ય બાબતે થોડીક તકેદારી રાખવી બહુ જરૂરી છે. ખાનપાનમાં પરેજી રાખજો.
નહીતર સમસ્યા સર્જાઈ શકે એમ છે. સિંહ રાશિવાળા જાતકોએ ભગવાન ગણેશના મંદિરે આજે જઈ મોતીચૂરના લાડુ અર્પણ કરી અથર્વ શીર્ષનો પાઠ કરવો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત કન્યા રાશિની કરીએ. કન્યાના અક્ષર છે પઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. કન્યા રાશિવાળા જાતકો માટે કોઈ પણ પ્રકારની ઉધારી તમારે ન કરવી તમારા માટે હિતાવહ છે. પૈસા લેવામાં પૈસા દેવામાં થોડુંક ધ્યાન રાખજો, નહીતર સમસ્યા સર્જાઈ શકશે અને મંગલ પ્રસંગના કોઈ પણ પ્રકારના સારા સમાચાર તમને પ્રાપ્ત થઈ શકશે. નજીકના સગાવાલાથી થોડી ઘણી પરેશાની રહેશે, પરંતુ આ પરેશાનીને થોડીક ઝેલી લેજો અને બની શકે તો આજે ભગવાન ગણપતિની આરાધના કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. કોલર મિત્ર, વાત પહેલા તુલાની કરીએ. તુલા રાશિ કે જેના અક્ષર છે ર અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. સ્વાસ્થ્ય બાબતે આજે તમારે સાવધાની રાખવી બહુ જ જરૂરી છે અને તમારા ચંચલ સ્વભાવને સરળ બનાવશો તો અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. કારણ વગરની યાત્રાથી તમારે બચવું જરૂરી છે અને આજે કરેલા સારા કામ લોકો તેની વાહવાહ કરશે, અવશ્ય એના દ્વારા તમને સારો લાભ મળતો જણાય. ભગવાન ગણપતિના મંદિરે જઈ દુર્વા કહેતા ધ્રોકડ કહેતા ધરો અર્પણ કરો અને ગણપતિના બાર નામનો જપ કરો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત વૃશ્ચિક રાશિની કરીએ. વૃશ્ચિકના અક્ષર છે ન અને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. નોકરીની અંદર, વ્યવસાયની અંદર ધોખાધડીથી બચવું બહુ જ જરૂરી છે, કારણ કે દગો ફટકો મળી શકે એમ છે. સંપત્તિ બાબતે વિચારીને આજે નિર્ણય લેજો, નહીતર સમસ્યા સર્જાઈ શકે એમ છે. સાથી મિત્રોનો સુંદર મજાનો સહયોગ મળી શકશે. સ્વાસ્થ્ય બાબતે તકેદારી રાખજો, બહુ ચિંતા ન કરતા, કારણ કે વધારે પડતી કરેલી ચિંતા તમારું આરોગ્ય બગાડી શકે છે. સ્વાસ્થ્યને લગતી સમસ્યાઓ આવી શકે છે, માટે ચિંતા વધારે ન કરતા. ચિંતા ચિતા સમાનાસ્તિ. મનુષ્ય જ્યારે ગુજરી જાય ત્યારે એને ચિતા બાળે અને જીવતો હોય ત્યારે એને ચિંતા બાળે. માટે તમે આજના દિવસની અંદર ચિંતા ન કરો, એ તમારા માટે લાભદાયી છે. ભગવાન શંકરની પૂજા કરો, શિવજી ઉપર દૂધનો અભિષેક કરો, નમો ભવાય શર્વાય રુદ્રાય વરદાય ચ, આ મંત્રો દ્વારા અભિષેક કરો, પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. ધન રાશિવાળા જાતકો માટે આર્થિક સ્થિતિની અંદર તમને સુધારો જોવા મળી શકશે. જવાબદારીવાળા કામકાજની અંદર યશ, માન, પ્રતિષ્ઠા સારા એવા મળે. લાપરવાહીથી કામ કરશો તો તમને નુકસાન આવી શકે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. જૂના દર્દ અને પરેશાનીમાંથી મુક્તિ મળતી જણાય. આજના દિવસની અંદર ધન રાશિવાળા જાતકોએ ભગવાન ગણપતિની આરાધના અવશ્ય કરવી જોઈએ. ભગવાન ગણપતિ મહારાજને ગોળ ઘી નો પ્રસાદ અવશ્ય અર્પણ કરો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત મકર રાશિની કરીએ. મકરના અક્ષર છે ખ અને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. સગા સ્નેહીજનોનો તમને આર્થિક સહકાર સુંદર મજાનો પ્રાપ્ત થશે. કોઈ પણ જાતના રોકાણ માટે સમય સારો નથી, માટે રોકાણ ન કરવું તમારા માટે હિતાવહ છે. સાથીઓને મદદ કરવાથી પ્રસન્નતા વધતી જણાય ને ટેકનોલોજીને લગતા ક્ષેત્રની અંદર તમને અવશ્ય લાભ મળી શકે એમ છે. ગાય માતાની સેવા કરજો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. દર્શક મિત્રો, તમારો બુધ નકારાત્મક છે, બુધ તમારો નેગેટિવ છે, બુધ ક્યાંક ને ક્યાંક તમને અશુભ પરિણામ આપી રહ્યો છે. તો તમારા બે, તમારી દીકરી છે, તમારી બેન છે, તમારા ફૈબા છે, તમારી સાળી છે, એની સાથેના સંબંધો બની શકે ત્યાં સુધી તમે સારા રાખજો. એની સાથેના સંબંધો જો તમે બગાડશો તો તમારો બુધ વધારે ખરાબ થશે, ફાઇનાન્શિયલ મેનેજમેન્ટમાં તકલીફ વધારે કરાવશે, બુધની સમસ્યાઓ તમારે વધતી જણાશે. માટે એ રિલેશનોને, એ સંબંધોને જેટલા તમે સારા રાખશો એટલો અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. વાત કુંભ રાશિની કરીએ. કુંભના અક્ષર છે ગ, શ અને શ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. મિત્રો દ્વારા માનસિક વ્યથાનો અનુભવ થતો જણાશે. પરિવારની અંદર મોટા વ્યક્તિની મીઠી નજરથી તમને પોઝિટિવ લાભ મળી શકે એમ છે. નોકરીની અંદર, વ્યવસાયની અંદર સારો લાભ મળતો જણાય. ભાગીદારી વર્ગ સાથે મન મુટાવને લગતી સમસ્યા ઉત્પન્ન થઈ શકે એમ છે. કુંભ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બને ત્યાં સુધી ગાય માતાની સેવા કરો, ગાય માતાને ઘાસ અર્પણ કરો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત મીન રાશિની કરીએ. મીનના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. આજના દિવસમાં વાહન ચલાવવામાં તમારે પરેજી રાખવી જરૂરી છે. વ્યાપારની અંદર, વ્યવસાયની અંદર મહેનત વધારે કરવી પડશે. અંગત માણસો સાથે ઉધારીથી બચવું તમારે બહુ જ જરૂર છે અને માનસિક અશાંતિનો આજે તમને અનુભવ થતો જણાય. મીન રાશિવાળા જાતકોએ ઓમ ગમ ગણપતયે નમઃ આ મંત્રનો જપ કરી તમારા દિવસની શરૂઆત કરવી, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. કોલર મિત્ર સાથે વાત કરવી છે.